ઘણા દિવસોથી ડેડિયાપાડાના ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા જેલની અંદર હતા અને જેવી જ રીતે જેલની બહાર આવ્યા એટલે એક મોટા સમાચાર સામે આવ્યા અને એ સમાચારની અંદર હતી ધમકી. હા મિત્રો, ચૈતર વસાવાને ધમકી આપનારા વ્યક્તિ કોણ છે એ જાણીને તમે ચોંકી જશો. અને ખરેખર મિત્રો, કલેક્ટરને જે વિનંતી કરી છે ચૈતરભાઈ વસાવાએ, એક ઈમેલ પર ચૈતર વસાવાએ કલેક્ટર સાહેબને શું કીધું છે એ તમારા માટે સાંભળવું ખૂબ ઉપયોગી છે. તો ચલો આપણે એક નાનકડી ક્લિપ દ્વારા સમજીએ કે ચૈતર વસાવાએ કલેક્ટરને શું કીધું અને કેવી રીતે હતો આ મામલો. તો તે પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઇક કરી લેજો. જુઓ તમે આ નાનકડી ક્લિપ.
અમારો માત્ર કલેક્ટર સાહેબ પર એ જ હું હમણાં વિનંતી કરવાનો છું. મારી ઓફિસથી એમને મેલ પણ કરવામાં આવ્યો છે. જ્યાં પણ મિટિંગ લેવામાં આવે ત્યાં સીસીટીવી કેમેરા કાર્યરત હાલતમાં હોવા જોઈએ, ક્યાં તો મીડિયાના મિત્રો કાં તો એક લાઈવ રેકોર્ડિંગ કરનારો વ્યક્તિ હોય ત્યાં જ મિટિંગ લેવામાં આવે એવી હું વિનંતી કરું છું. કેમ કે 2.5 મહિના પહેલા આવી જ રીતના એક મિટિંગમાં મને બોલાવીને ખોટા સાજિશનો મેં શિકાર બન્યો છું. 80 દિવસ જેટલો મારો સેન્ટ્રલ જેલ વડોદરા ખાતે જેલવાસ પૂરો કરીને હું આવ્યો છું.
ચૈતર વસાવા જ્યારે મીડિયાવાળા સામે ઇન્ટરવ્યૂ આપ્યું અને એ ઇન્ટરવ્યૂ એક સાંભળવા જેવું હતું. ચૈતર વસાવાએ કીધું કે હું ગમે ત્યાં મારી મિટિંગ હોય, મારી સભા હોય, ત્યાં મિત્રો સીસીટીવી કેમેરો હોવો જરૂરિયાત છે, એટલે કે ફરજિયાત ચૈતર વસાવા માટે સીસીટીવી કેમેરો હોવો જોઈએ. અને જો ત્યાં સીસીટીવી કેમેરો ના હોય તો એક મીડિયાવાળો હોવો જોઈએ જે લાઈવ રેકોર્ડિંગ કરતો હોય, અને કોઈ પણ પ્રકારની કાચની વસ્તુ એની ઓફિસની અંદર ના હોવી જોઈએ. એટલે કે ચૈતર વસાવાનો જે કેસ લંબાવવામાં આવ્યો હતો એક કાચના ગ્લાસના લીધે ચૈતર વસાવા 80 દિવસથી વધુ પણ જેલની અંદર રહ્યા હતા ખાલી કાચના ગ્લાસે. તો વાત કંઈક એમ હતી કે ભાઈ ચૈતર વસાવા એક મિટિંગની અંદર બેઠા હતા, એટલે કે એક સભાની અંદર, ત્યાં મિત્રો કોઈ નાના મોટી બોલચાલ થઈ ગઈ, એટલે કે મિત્રો નાના મોટી ઝઘડો કંઈક હશે, કોઈ મોટો ઝઘડો નહોતો. પરંતુ સંજય વસાવા દ્વારા એવો કેસ લગાવવામાં આવ્યો છે કે ચૈતર વસાવાએ એક ખોટો ગ્લાસ માર્યો છે, એટલે કે છૂટો ગ્લાસ માર્યો છે અને મારી દેવાની ધમકી આપી છે, આવું સંજય વસાવાનું કહેવું છે. અને ત્યારબાદ જ મિત્રો આ મામલો થોડો વધુ વધી ગયો અને ચૈતર વસાવા એક નીચે પડવા લાગ્યા, એટલે કે ચૈતર વસાવાની તાત્કાલિક ધરપકડ કરી અને ચૈતર વસાવાને જેલની અંદર નાખવામાં આવ્યા. ત્યારબાદ મિત્રો ઘણી બધી સુનાવણી થઈ ચૈતર વસાવા માટે, પરંતુ કોઈ પણ પ્રકારનો જેલની અંદરથી, એટલે કે ગુજરાત હાઈકોર્ટની અંદરથી કોઈ પણ પ્રકારનો નિર્દોષ સાબિત થાય એવા કોઈ સમાચાર નહોતા. ચૈતર વસાવા વારંવાર ગુનેગાર ગણાતા હતા, વારંવાર તેઓના જામીન ના મંજૂર થતા હતા. અને મિત્રો આ વાતને લઈને ચૈતર વસાવા હવે ખૂબ જ ડરી રહ્યા છે એવું લાગી રહ્યું છે.
કારણ કે કાચનો ગ્લાસ ન હોવો જોઈએ અથવા કાચની કોઈ પણ વસ્તુ ના હોવી જોઈએ. એટલે કે ચૈતર વસાવા ચોખ્ખે ચોખ્ખું કહેવા માંગે છે કે પહેલાં પણ મારી ભૂલ નહોતી અને મને જેલની અંદર રાખવામાં આવ્યો હતો, પરંતુ આ વખતે એવું ના બને કે મારી ભૂલ ના હોય છતાં પણ મારે કોઈ કાનૂની કાર્યવાહીની અંદર આવવું પડે. હવે મિત્રો, તમારું શું કહેવું છે આના પર કોમેન્ટની અંદર બે શબ્દ જણાવજો. ચૈતર વસાવા નિર્દોષ હતા, નિર્દોષ હતા અને નિર્દોષ થઈને જેલની અંદરથી બહાર આવી ગયા છે. પરંતુ મિત્રો, ભાજપના નેતા ઘણા લોકો કહે છે કે ગુસ્સે છે. ના મિત્રો, એવું કંઈ જ નથી હોતું. કોઈ પણ સરકાર કોઈનો વિરોધ નથી કરતો. જે પણ કાનૂની કાર્યવાહીની અંદર આવે છે તે મિત્રો નિયમ મુજબ ચાલતા હોય છે. અને જ્યારે ચૈતર વસાવા નિર્દોષ સાબિત થયા એટલે મિત્રો ચૈતર વસાવાને છોડી મૂક્યા. આ તમારી સાથે લાઈવ છે, કારણ કે મિત્રો કોઈ પણ પ્રકારનો આની સાથે એટલે કે આ બંને પક્ષ ભાજપ અને કોંગ્રેસ એવું કંઈ છે નહીં, કારણ કે આ એક પક્ષ છે અને એક પાર્ટી એટલે કે એક સરકાર બનવા માંગે છે. તો આ બંને સરકારો છે, સરસ સરકારો છે, આપણે કોઈને ખોટી ના કહી શકીએ. હવે મિત્રો, ચૈતર વસાવાને એક જોરદાર ન્યૂઝ સાથે મળીએ તે પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી અને વિડીયોને કરી લેજો લાઈક. મળશું એક જોરદાર વિડીયો સાથે, ત્યાં સુધી આભાર.